નમસ્કાર મિત્રો, તેજલ ઠાકોરના જય માતાજી. મિત્રો, તમને બધાને ખાસ જણાવવાનું કે આજ રોજ એટલે કે 17 જાન્યુઆરીના રોજ મારા સમાજનું ગૌરવ એટલે કે ઠાકોર સમાજનું ગૌરવ, અમારા બધાનો લાડકવાયો અને જેને ખૂબ નાની ઉંમરમાં સારી એવી નામના કરી છે એવો અમારો જીગર ઠાકોર, એની ન્યૂ મૂવી આવી ગઈ છે જેનું નામ છે જીગરની જીત. તો તમામ મારા ચાહક મિત્રોને વિનંતી કે તમારા નજીકના સિનેમાઘરોમાં જાઓ અને આ મૂવીને નિહાળો. જેટલો પ્રેમ આલ્બમમાં આપ્યો છે એટલો પ્રેમ આ મૂવીને પણ આપો. Thank you.
જય માતાજી મિત્રો, જય વિહતમાં. હું છું કાજલ મહેરિયા અને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજ રોજ એટલે કે 17/1ના રોજ જોરદાર મૂવી રિલીઝ થઈ ગયું છે. ઠાકોર સમાજનું રતન એટલે અમારા જીગરભાઈ જીગર ઠાકોર, જેને નાની ઉંમરમાં બહુ મોટું નામ કમાયું છે, એવા જીગરભાઈ ઠાકોરની મૂવી આવી ગઈ છે. તો અમે લોકો તો જોવા જવાના જ છીએ. આપ બધાને વિનંતી કરું છું કે આપ બધા આપના નજીકના સિનેમાઘરોમાં જોવો અને એને મૂવીને જોરદાર વધાવો. Thank you so much. જય માતાજી, જય વિહતમાં.
જય માતાજી મિત્ર, હું છું આર્ટિસ્ટ હિરલ પોરિયા અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગુજરાતના જાણીતા એવા સિંગર જીગર ઠાકોરની સરસ મજાની મૂવી રિલીઝ થઈ રહી છે. મૂવીનું નામ છે જીગરની જીત. 17 જાન્યુઆરીએ રિલીઝ થઈ રહી છે, તો જોવાનું ચૂકતા નહીં. જેવી રીતે એમના સોંગને પ્રેમ આપ્યો છે એવી રીતે આ મૂવી બી જોજો અને મૂવીને બી પ્રેમ અને સહકાર આપજો. Thank you.
જય માતાજી મિત્રો, હું સામને દિલીપ ઠાકોર અને તારીખ 17/1/2025ના રોજ ઠાકોર સમાજનું ગૌરવ અને નાની ઉંમરમાં ખૂબ એવું નામ અમારે જીગરભાઈ ઠાકોર અને એમનું સરસ મજાનું મૂવી જીગરની જીત રિલીઝ થઈ ગયું છે. તો દરેક મારા ચાહક મિત્રોને ખાસ વિનંતી કે તમારા નજીકના સિનેમા ઘરોમાં જરૂરથી નિહાળજો અને ભાઈને ખૂબ સપોર્ટ કરજો એવી દિલથી પ્રાર્થના. જય માતાજી, જય મેલડીમાં.
હું છું ગુજરાતી ફિલ્મ અભિનેત્રી સુધા ત્રિપાઠી. કાલે 17મી જાન્યુઆરીએ ઠાકોર સમાજના ગૌરવ એવા જીગર ઠાકોરની નવી મૂવી રિલીઝ થવા જઈ રહી છે, જીગરની જીત. હું તો જોવા જવાની જ છું, પણ તમે પણ ચોક્કસથી તમારા નજીકના સિનેમાઘરોમાં જોવાનું જવા ભૂલતા નહીં. હા, જીગરની જીત, 17મી.
જય માતાજી મિત્રો, હું છું આપની મંજુલા સોલંકી અને તમને જણાવતા મને ખૂબ જ ખુશી થઈ રહી છે કે આપણા ગુજરાતમાં સારું એવું નામ ધરાવતા બાળ કલાકાર જીગર ઠાકોરની ફિલ્મ જીગરની જીત, જે તારીખ 17 જાન્યુઆરી 2025ના રોજ આપના નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. તો આપ સૌ અચૂકથી આ ફિલ્મ નિહાળજો અને ખૂબ સારો સપોર્ટ કરજો. Thank you.
17મી જાન્યુઆરીએ બહુ સારા સિંગર અને ઠાકોર સમાજનું ગૌરવ એવા જીગર ઠાકોરનું સુંદર મજાનું ફિલ્મ આવી રહ્યું છે, જીગરની જીત. તો દરેકને વિનંતી, ચોક્કસ આ ફિલ્મ જોવા જજો અને જીગરને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી.
કેમ છો બધા ભાઈઓ? બધાને જય માતાજી. અને મસ્ત વાત કહેવા આવ્યા છું ભાઈ, 17/1/2025, 17 જાન્યુઆરી મસ્ત મારું પિક્ચર રિલીઝ થાય છે, જીગરની જીત. ગુજરાતનો લોક લલીલો કલાકાર, ટોક તો મુરલો કે બાળ કલાકાર છે જીગર ઠાકોર.
જય માતાજી મિત્રો, હું છું સલોની ઠાકોર અને એ જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમારા ગુજરાતના જાણીતા કલાકાર અમારા જીગરભાઈ ઠાકોર, એમની ફિલ્મ એટલે કે જીગરની જીત એ ટૂંક જ સમયમાં એટલે કે તારીખ 17/1/2025ના રોજ નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. અને ખાસ આ પિક્ચરમાં અમારા કોમેડી કિંગ એવા જીતુભાઈ પંડ્યા અને એમના લાડકવાયા દીકરા જીમીભાઈ પંડ્યા, તો એમને સરસ મજાનું આ પિક્ચરમાં રોલ ભજવ્યો છે. તો દરેકને મારી વિનંતી છે કે 17મી જાન્યુઆરી આ પિક્ચર રિલીઝ થવા જઈ રહી છે, તો દરેક ચાહક મિત્રોને વિનંતી છે કે નજીકના સિનેમાઘરોમાં જોવા જજો. જય માતાજી.
જય માતાજી ફ્રેન્ડ્સ, હું છું શ્વેતા સેન અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આપણા સૌનો ફેવરેટ સિંગર જીગર ઠાકોર, છોટા પેકેટ બડા ધમાકા, જેની ફિલ્મ આવી રહી છે જીગરની જીત, તારીખ 17 જાન્યુઆરી 2025ના રોજ આપના નજીકના સિનેમાઘરોમાં. તો આ ફિલ્મને જરૂરથી નિહાળો. જેટલો પ્રેમ તમે ખેડૂત એક રક્ષક ફિલ્મને આપ્યો છે, એટલો જ પ્રેમ જીગર ઠાકોરની ફિલ્મ જીગરની જીત આ ફિલ્મને પણ આપો. તેમજ આ ફિલ્મની અંદર કામ કર્યું છે જીતુ પંડ્યા, જે આપણા સૌના ફેવરેટ કલાકાર છે, એમના દીકરાએ, જેનું નામ છે જીમ્મી, તેમજ બીજા ઘણા બધા કલાકારોએ આ ફિલ્મની અંદર કામ કર્યું છે. તો આ ફિલ્મને નિહાળો તેમજ સપોર્ટ કરો. Thank you.
નમસ્કાર બધા મિત્રોને, જય માતાજી. હું છું આપનો અર્જુન ઠાકોર અને બધાને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે નાની ઉંમરમાં બહુ મોટું નામ કર્યું હોય એવા આપણા જીગર ઠાકોરની 17 તારીખે એમની પિક્ચર રિલીઝ થઈ રહી છે અને એ પિક્ચરનું નામ છે જીગરની જીત. તો મારા તમામ ચાહકોને અને જીગર ઠાકોરના તમામ ચાહકોને ખાસ વિનંતી છે કે તમારી આજુબાજુ જે સિનેમા ઘર છે, 17 તારીખે પિક્ચર રિલીઝ થઈ રહી છે, તો બધા મિત્રો જોવા જજો અને જીગરને ખૂબ સપોર્ટ કરજો. તમે ખૂબ પ્રેમ આપ્યો છે અને આ પિક્ચરની અંદર જે એમનું સોંગ બહુ ફેમસ થયું છે, માડી તારા ખોળે માથું, એ સોંગ પણ આ પિક્ચરમાં છે. તો બધાને ખાસ વિનંતી છે મારા તરફથી, મારા ચાહકોને અને આપણા સમાજને ખાસ વિનંતી છે કે જીગરને ખૂબ સપોર્ટ કર્યો છે, તો આ પિક્ચર એમની પહેલી છે, પહેલી પિક્ચરમાં ખૂબ સપોર્ટ કરજો. બધાને જય માતાજી, જય સદારામ બાપા.
નમસ્કાર મિત્રો, હું છું આપનો રાજદીપ બારોટ અને આપને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ઠાકોર સમાજનું ઉજળું રતન અને નાની ઉંમરમાં ખૂબ જ જેણે નામ કર્યું છે એવા જીગર ઠાકોરની એક સરસ મજાની ગુજરાતી ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે, જેનું નામ છે જીગરની જીત અને જેની ડેટ છે 17 જાન્યુઆરી. તો મારા તમામ ચાહકોને અને જીગર ઠાકોરના તમામ ચાહકોને નમ્ર વિનંતી કે આ ઠાકોર સમાજના દીકરાને તમારો ખૂબ જ સપોર્ટ અને ખૂબ જ પ્રેમ આપો. તો જોવાનું ભૂલશો નહીં, જીગરની જીત આપના નજીકના થિયેટરમાં તારીખ 17 જાન્યુઆરી. જય માતાજી.
જય માતાજી મિત્રો, જીગર ઠાકોરનું શુક્રવાર 17 તારીખે ફિલ્મ રિલીઝ થવાનું છે. એમાં જે સોંગ તમે ખૂબ વધાર્યું છે, ખૂબ રીલ બનાવી છે, ખૂબ પસંદ કર્યું છે, એ સોંગ છે એ ફિલ્મમાં અને પિક્ચરનું નામ છે જીગરની જીત. બધા જોવા જાજો. જીગર ચિયા ચિયા થિયેટરમાં રિલીઝ થવાનું છે?
પાલનપુર, મહેસાણા, વિજાપુર, વિસનગર, પાટણ, ડીસા.
તો જય માતાજી મિત્રો, ફૂલ સપોર્ટ કરવાનો છે અને આવતા સમયનો હાલનો સ્ટાર છે. ગીતો એટલા હિટ આલ્યા છે અને આપણા ગુજરાતનું ગૌરવ છે. તો તમે બધા જેટલો બને એટલો સપોર્ટ કરજો. કોમેન્ટમાં લખજો કોણ કોણ થિયેટરમાં જોવા જશે એ પણ કોમેન્ટ કરજો અને કોણ જોઈને આવ્યું છે. અને ખાસ કરીને વિનંતી છે કે જે મા વાળું સોંગ છે ને એ હાર્ટ ટચ છે, તો બધા જોવા જાજો.
નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપનો રાકેશ બારોટને આપ સૌ મિત્રોને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ખૂબ જ ટેલેન્ટેડ અને નાની ઉંમરમાં જેને ખૂબ નામ કમાયું છે એવા જીગર ઠાકોર અને એનું સરસ મજાનું પહેલું પિક્ચર રિલીઝ થવા જઈ રહ્યું છે, જેનું નામ છે જીગરની જીત. તો તમે બધા એને ખૂબ સપોર્ટ કર્યો જ છે આગળ, અને એવો ને એવો સપોર્ટ તમે ફિલ્મમાં કરશો એવી હું આશા રાખું છું. તારીખ 17/1/2025ના દિવસે આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. જીગર, ક્યાં ક્યાં રિલીઝ થાય છે પિક્ચર?
વિજાપુર, મહેસાણા, સિદ્ધપુર, પાલનપુર, ડીસા, વિસનગર ને ગાંધીનગર.
વાહ, આટલી જગ્યાએ પિક્ચર રિલીઝ થાય છે. તો તમામે તમામ ચાહક મિત્રોને વિનંતી કરી કે આપણે બધા જીગરને સપોર્ટ કરીએ. ખૂબ ટેલેન્ટેડ છે, એ તો તમે જોયેલું જ છે એના જે સોંગ્સ આવે છે અને એનું સોંગ બહુ સરસ એ પિક્ચરનું બધા લોકોને ગમ્યું છે, તો બે લીટી થઈ જાય.
હો મા, હો મા, મમતાળી મા, દિલનો દરિયા આ મોરી માં, તું ફૂલવાડી મમતાની મળે જોડ ના મા તારી, તને જોઈને રાજી થાય મારું મન.
વાહ.
માડી.